ભુજના જ્યુબિલી સર્કલ નજીક રૂપિયા લેતા દેતા મામલે વધુ એક ધરપકડ, રાજકોટથી ભાવેશ ગોસ્વામી ઝડપાયો. ભુજના જ્યુબિલી સર્કલ વિસ્તારમાં રૂપિયા લેતા દેતા અંગે થયેલ હુમલામાં વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી. આ કેસમાં ભાવેશ ગોસ્વામી નામના આરોપીને રાજકોટથી ઝડપી લેવામાં આવ્યો છે. આ અગાઉ બે આરોપીઓની ધરપકડ થઈ હતી અને ચાર લોકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હાલમાં એક આરોપી ફરાર છે, તેની શોધખોળ ચાલુ છે. આ હુમલો રૂપિયા લેતા દેતા અંગે થયેલો હતો, જે બાદ હુમલાખોરોએ હુમલો કર્યો હતો. સ્થાનિક પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અને વધુ માહિતી માટે તપાસ ચાલુ છે.
હવે 21/3/2025ના રોજ આપણે જુબલી ગ્રાઉન્ડ ખાતે મારામારીનો એક એ ડિવિઝનમાં મર્ડરના પ્રયત્નનો બનાવ બનેલો હતો, ગુનો દાખલ થયેલો હતો. એ અનુસંધાને સદર ગુનામાં ચાર આરોપીઓ કુલ નામજોગ ફરિયાદ દાખલ થયેલ હતી. તેમાં બે આરોપીની ધરપકડ ઓલરેડી થઈ ગયેલ હતી, પણ જે મુખ્ય આરોપી છે કે જેણે છરીનો ઘા કરેલો હતો બનાવના સમયે, તે પકડવાનો બાકી હતો. જે અનુસંધાને એસપી સાહેબની મહેરબાની, એસપી સાહેબની સૂચના આધારે એ ડિવિઝન તપાસ તો કરતી હતી, પણ તે ઉપરાંત અમને સૂચના આપવામાં આવેલ કે સદર ગુનાના નાસ્તા ફરતા આરોપીઓને પકડવા માટેનું જે આદેશ હતો એસપી સાહેબનો, તે અનુસંધાને અમે પણ એન can પ્રકાર બાતમીદારો મારફતે બાતમી મેળવી આરોપી પકડવા માટે પ્રયત્નશીલ હતા. તે દરમિયાન અમને બાતમી હકીકત મળેલ કે ભાવેશગીરી ગોસ્વામી નાઓ રાજકોટ ખાતે પોલીસની પકડથી બચવા માટે ત્યાં સંતાઈને બેઠેલો છે, તે પ્રકારની બાતમી મળેલ. તો તે અનુસંધાને અમે રાજકોટ ખાતે જઈને આરોપી પકડવા માટે પ્રયત્ન કરેલ, તો રૈયા રોડ ઉપરથી આ આરોપી નાઓ મળી આવેલ અને જેને એસઓજી ઓફિસ ખાતે લાવી અને યોગ્ય કાર્યવાહી કરી એ ડિવિઝન ખાતે સુપરત કરવામાં આવેલ છે આરોપીને.
સાહેબ, હાલ હજી કેટલા આરોપી બહાર છે અને આગળની શું કાર્યવાહી હશે?
હજી એક આરોપી અક્ષયસિંહ નામના આરોપી છે, એ પકડવાનો બાકી છે. એને પણ પકડવા માટે અમારી અલગ અલગ ટીમો બનાવીને તજવીજ ચાલુ છે એને પણ પકડવા માટે.